હેલો મિત્રો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવશું ગ્રેવીવાળા ભરેલા કારેલાનું શાક, જે ચોમાસાના મોસમમાં તમે અવશ્ય ટેસ્ટ કરવો જોઈએ. તો આજે અમે તમને આ recipe જણાવશું, તો તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ recipe પૂરેપૂરી જોજો. તો કેવી રીતે ગ્રેવીવાળા ભરેલા કારેલાનું શાક બનાવે છે. તો આ માટે અમે કારેલા લીધા છે, મીડિયમ સાઇઝના કારેલા લીધા છે અને આ કારેલાને ફોલી લેવાના છે. તો અમે જે આવી રીતે ફોલી લીધા છે. તો ફોલી લીધા બાદ પછી તેને ગરમ પાણીમાં ઉકાળવાના છે. તો આ માટે ગરમ પાણી મૂક્યું છે, 2 ગ્લાસ જેટલું ગરમ પાણી મૂક્યું છે. ગરમ પાણી કર્યા બાદ તેમાં કારેલા ઉમેરતા પહેલાં નમક નાખવાનું છે. નમક નાખ્યા બાદ તેમાં કારેલા નાખવાના છે. તો કારેલાને આ બાફી લેવાના છે. તો આ બાફવા માટે એમાં ઉકળતા પાણીની અંદર કારેલા નાખવાના છે. તો અમારા હવે કારેલા બફાઈ ગયા છે ત્યાં સુધી અમે એને ઉકાળ્યા છે. તો કારેલા બફાઈ ગયા બાદ ભરેલા કારેલા બનાવવા માટે 5 અમે બટાકા લીધા છે. તો બટેકાની વિસલ આવી જાય ત્યાં સુધી પછી તેમાં ગ્રેવી બનાવવા માટે ડુંગળી લીધી છે 5-6. પછી ડુંગળીની ગ્રેવી બનાવવાની છે અને ડુંગળીની ને ટામેટાની ગ્રેવી બનાવી લેવાની છે. તો ગ્રેવી બનાવ્યા બાદ અમે બટેકાને મેશ કરી લીધા છે. બટેકાને મેશ કર્યા બાદ તેમાં મસાલો ઉમેરવાનો છે. તો પહેલાં લસણની પેસ્ટ ઉમેરવાની છે. લસણની પેસ્ટ અમે તૈયાર કરી લીધી હતી. તો બટેકાના પછી તેમાં લીંબુનો રસ, 1 ચમચી લીંબુનો રસ નાખવાનો છે. પછી 1 ચમચી લાલ મરચું પાવડર નાખવાનું છે. પછી ગરમ મસાલો નાખવાનો છે 1 ચમચી. પછી ધાણા જીરું પાવડર 1 ચમચી નાખવાનું છે. મિત્રો, આ બટેકાને બાફી દીધા હતા. તો તમારે 5 બટેટા બાફ્યા બાદ આ રીતે કરવાનું છે. પછી તેમાં હિંગ નાખવાની છે.
આ યુનિક recipe છે. તો અમે સ્વાદ અનુસાર નમક નાખ્યું છે. પછી કોથમીર નાખવાની છે. કોથમીર નાખ્યા બાદ પછી બટાકાની આ જે કદ્દુ છે એને મિક્સ કરી લેવાના છે. પછી મિક્સ કર્યા બાદ હવે કારેલામાં ભરી લેવાના છે. તો આ રીતે અમે એક કારેલું તમને બતાવીએ છીએ કે આવી રીતે કારેલામાં ભરવાનું છે. આ બાફેલા બટાકાનું મિશ્રણ ભરવાનું છે. તો આવી રીતે તમે જેટલા કારેલા બાફ્યા છે તે બધાને ભરી લેવાના છે. તો હવે બધા કારેલા અમે ભરી લીધા છે. પછી સાઈડમાં હવે તેલ ગરમ કરવાનું છે અને ગ્રેવી તૈયાર કરવાની છે. તો ગ્રેવીને પકાવવા માટે સાઈડમાં તેલ ગરમ કરીએ છીએ. તેલ ગરમ થઈ જાય પછી તેમાં હિંગ ઉમેરવાની છે. તો મેં હિંગ ઉમેરી દીધી છે. હિંગ ઉમેરાઈ જાય પછી તેમાં ડુંગળી ઉમેરવાની છે. તો ડુંગળી ઉમેરાઈ જાય પછી તેમાં એને વ્યવસ્થિત હલાવવાની છે ચમચીથી. ચમચીથી હલાવ્યા બાદ સારી રીતે પકાવવાની છે. જ્યાં સુધી ગોલ્ડન ન થઈ જાય, તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી તેને હલાવવાની છે. તો તમે તેલ છૂટું પડ્યા બાદ તેમાં ટમેટું નાખવાનું છે. તો ડુંગળી પાક્યા બાદ ટમેટું નાખી દીધું છે. તો આ ગ્રેવી તૈયાર થઈ જાય પછી જ કારેલા નાખવાના છે. તો ગ્રેવી તૈયાર થાય છે તો તેમાં ટમેટું અને ડુંગળી પાકી જાય પછી થોડું સ્વાદ અનુસાર નમક નાખવાનું છે, હળદર નાખવાની છે, ગરમ મસાલો નાખવાનો છે. ગરમ મસાલો બાદ એક ચમચી લાલ મરચું નાખ્યું છે. લાલ મરચું પાવડર નાખ્યા બાદ બધું મિક્સ કરી લેવાનું છે અને પકાવી લેવાનું છે. તો આ ગ્રેવી પાકી ગઈ છે ને તેલ ઉપર આવી ગયું છે. હવે એમાં નાખવાના છે કારેલા ભરેલા. જે આપણે કારેલા સાઈડમાં મૂક્યા તે એ કારેલા નાખી દેવાના છે બધા અને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે.
તો અમે હવે કારેલાને વ્યવસ્થિત મિક્સ કરી લીધા છે ગ્રેવીથી. તો ગ્રેવીથી મિક્સ કર્યા બાદ પછી તેમાં થોડો બટેટાનો મસાલો વધ્યો તો તે નાખવાનો છે. તો બટાકાનો મસાલો વધ્યો છે તે નાખ્યા બાદ તેને વ્યવસ્થિત મિક્સ કરવાનો છે. તો આ બટાકાનો મસાલો છે કે જેને પછી મિક્સ કરી લેવાનો છે તેને પણ. તો આ ગ્રેવીવાળું શાક છે ભરેલા કારેલાનું, તો આ માટે મિક્સ થઈ જાય તે માટે થોડું પાણી નાખ્યું છે. નાની એવી વાટકી જેટલું પાણી નાખ્યું છે, થોડું નાનો કપ પાણી નાખ્યું છે. અને પછી તેમાં કોથમીર નાખવાની છે સ્વાદ માટે અને 2-3 મિનિટ પકાવવાનું છે, તે જેથી ગ્રેવીવાળું સરસનું શાક સ્વાદિષ્ટ બની જાય. તો અમારું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે તેને રોટલી ને કેળીને ને ગુંદાનું અથાણું સાથે ભરેલા કારેલાનું શાક સર્વ કરી શકો છો. અને અમારી રેસીપીને અવશ્ય શેર કરો અને સંપૂર્ણ જોજો, તો જ તમે આ રેસીપીનું શાક સ્વાદિષ્ટ બનાવી શકશો.